નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. લાખિયાર વીરાના દંપતી સાથે છેતરપિંડી કરનાર ચાર વ્યક્તિ પકડાયા. nakhtrana તાલુકાના લાખિયા વીરામાં દંપતીને ધૂતનાર ચારેય આરોપીને nakhtrana પોલીસે ગણતરીના કલાકોમાં મુદ્દામાલ સાથે ઝડપી આ છેતરપિંડીનો ભેદ ઉકેલી લીધો છે. આ અંગે nakhtrana પોલીસે જાહેર કરેલી વિગતો મુજબ, લાખિયાર વીરાના છેતરપિંડીના બનાવમાં આરોપીઓએ વધુ 2 લાખની માંગણી કરતા એલસીબી bhuj ટેકનિકલ મદદ લઈ મોબાઈલ લોકેશન મેળવતા આરોપીઓ થરાદ બનાસકાંઠા હોવાની હકીકત મળતા એક ટીમ ત્યાં ધસી જઈ સ્થાનિક પોલીસની મદદથી ત્રણ આરોપીને ઝડપી તેઓની પૂછતાછમાં ગુનો કબૂલી લીધો હતો અને અન્ય એક ઈસમ પણ હોવાની કબૂલાત કરી છે. આ છેતરપિંડી આચરનારા આરોપીઓ કેશનાથ જાફરનાથ વાદી, મૂળ bhachau, હાલે દયાપર તથા સાવનાથ ઉર્ફે નેનુનાથ સુમારનાથ વાદી, બીછાનાથ સાહેબનાથ વાદી અને દેવનાથ ઉર્ફે નૈનનાથ ડાલનાથ વાદી, રહે મૂળ bhachau, હાલે બાંડિયા, તાલુકો અબડાસાને છેતરપિંડીમાં ગયેલો મુદ્દામાલ રોકડા રૂપિયા 2 લાખ તથા દાગીના તેમજ તેઓના કબજામાંથી થાર ગાડી કિંમત રૂપિયા 8 લાખ અને બે મોબાઈલ એમ કુલે રૂપિયા 11,09,700નો મુદ્દામાલ nakhtrana પોલીસે કબજે લીધો હતો. આરોપી કેશનાથ વિરુદ્ધ ભચાઉમાં છેતરપિંડીનો ગુનો નોંધાયેલો છે. આ ભેદ ઉકેલવાની કામગીરીમાં PI Ashok M Makwana, PSI RD. Begadiya, ASI Vikeshbhai Rathwa, Jayantibhai Majirana, head constable Mohanbhai Iyer, Nikunjdan Gadhvi, constable Mitbhai Patel, Mahendrasinh Barad, Mukeshbhai Modi જોડાયા હતા.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 3 ઓક્ટોબર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.